હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ઠંડીમાં ખૂબ જ ખાવાની મજા આવે એવી ખૂબ જ ટેસ્ટી એવી દાળ બાટી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવી દાળ બાટી. દાળ બનાવવા માટે એક વાટકી મસૂરની દાળ, એક વાટકી મગની દાળ, એક વાટકી તુવેરની દાળ, એક વાટકી ફોતરા અડદની દાળ, એક વાટકી ચણા દાળ અને એક વાટકી અડદની દાળ લીધી છે. હવે આ બધાને આપણે કુકરમાં એડ કરીશું અને તેને બે પાણી વડે સારી રીતે આપણે ધોઈ લઈશું. દાળનું પ્રમાણ તમે વધુ ઓછું કરી શકો છો. પછી આપણે દાળને ધોઈ અને તેમાં એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું અને પછી આપણે તેમાં એક ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી હળદર ઉમેરી અને તેને બાફી લઈશું. તેને બે સીટી થાય ત્યાં સુધી બાફી લેવાનું છે. તો આપ જોઈ શકો છો. હવે પછી આપણે બાટીનો લોટ બાંધી લઈએ. બાટી બનાવવા માટે એક વાટકો ઝીણો રોટલીનો લોટ લીધો છે, અડધો વાટકો રવો લીધો છે અને એક ચમચી જેટલા અજમા લીધા છે અને એક ચમચી જેટલી દૂધની બનાવી લીધી છે. તેનાથી બાટી ખૂબ જ સરસ બને છે. અને એક ચમચી આપણે મીઠું એડ કરીશું અને 2 ચમચી જેટલું તેલ એડ કરીશું મોણ માટે. હવે આવી રીતે પહેલાં બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતનો લોટ કરી લેવાનો છે. હવે પાણી વડે આપણે તેને મીડિયમ પ્રકારનો લોટ બાંધી લેવાનો છે. તો આપ જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ રહ્યો છે. તો આવી રીતનો સોફ્ટ લોટ બાંધી લેવાનો છે. હવે આપણે તેને રેસ્ટ કરવા મૂકી દઈશું. તો હવે આપણે દાળને જોઈ લઈએ, આપણી દાળ ચડી ગઈ છે કે નહીં. તો આપ જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો, આપણી દાળ એકદમ જ સરસ ચડી ગઈ છે. આવી રીતની બાફી લેવાની. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને તેને આવી રીતે ચમચાની મદદથી થોડી ગ્રાઇન્ડ કરી લેવાની છે, અધકચરી મેશ કરી લેવાની છે. હવે તેનો વઘાર કરી લઈએ. તેના માટે બે મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરીશું. પછી આપણે તેમાં આ ગરમ મસાલા એડ કરીશું. તજ, લવિંગ ને બાદિયાને એ બધું એડ કરીશું. તો આપ જોઈ શકો છો, તેને થોડી વાર તેલમાં મેશ થવા દેવાના છે. પછી આપણે તેમાં લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. તેને તેલમાં થોડી વાર સાતળી લેવાની છે. પછી આપણે તેમાં આદુની પેસ્ટ ઉમેરીશું અને પછી આપણે કાંદા ઝીણા સમારેલા છે તે એડ કરીશું. તેને તેલમાં સારી રીતે થોડી વાર ચડવા દેવાના છે ને એક ચમચી મીઠું એડ કરીશું. પછી આપણે તેમાં ટામેટાની પેસ્ટ એડ કરીશું. તેને પણ સારી રીતે ચડવા દેવાની છે. થોડી વાર ડીશને ઢાંકી દઈશું એટલે ટામેટાં સારી રીતે ચડી જશે. તો આપ જોઈ શકો છો, આપણી ગ્રેવી ચડી ગઈ છે.
હવે આપણે તેમાં 1 ચમચી તીખું મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે તે આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. થોડી વાર તેલમાં ચડવા દેવાના છે. તે મસાલામાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દેવાના છે. પછી આપણે તેમાં 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડનો ટેસ્ટ તમે વધુ ઓછું કરી શકો છો. પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો આપણો વઘાર માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આવી રીતનો વઘાર માટેનો મસાલો તૈયાર કરી લેવાનો. હવે ગેસને બંધ કરી અને આ વઘારને આપણે બાફેલી દાળ સાથે મિક્સ કરી દઈશું. બાફેલી દાળમાં તેને આવી રીતે રેડી દેવાનો છે. પછી તેને દાળ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનો છે અને પછી દાળને થોડીવાર ઉકળવા દેવાની છે. જરૂર પડે તો આપણે થોડું રસાવાળું કરવું હોય તો થોડું ઉપરથી આપણે પાણી એડ કરી શકીએ છીએ. તો હું અહીં થોડું પાણી એડ કરું છું ને પછી દાળને સારી રીતે ઉકાળી લેવાની છે, એટલે એકદમ જ મસાલો તેમાં મિક્સ થઈ જશે. થોડીવાર આપણે તેને ઉકાળશું. તો આપ જોઈ શકો છો, એકદમ સરસ આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપરથી આપણે થોડા તેમાં ધાણા એડ કરીશું. તો આપ જોઈ શકો છો, આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઈશું ને હવે આપણે બાટી બનાવી લઈએ. હવે આ લોટને આપણે રેસ્ટ કરવા મૂક્યો હતો, તેને થોડું તેલ નાખીને આવી રીતે મસળી લેવાનો છે. પછી એ લોટમાંથી આવી રીતના નાના નાના ગોળ લુવા બનાવી લેવાના છે ને પછી ચાકુની મદદથી આવી રીતે ઊભા અને આડા આવી રીતે કાપા લગાવી દેવાના છે. આવું કરવાથી બાટી છે તે કાચી નહીં રહે. એટલે આવી રીતે બધા લુવા વાળીને આવી રીતે ઊભા અને આડા લીટા આપણે પાડી દેવાના છે. હવે આપણે બાટીને શેકી લઈએ. તેના માટે મેં અહીં એક અપમ ટ્રે લીધી છે. તેમાં આપણે ગેસને શરૂ કરી અને થોડું આપણે તેમાં થોડું ઓઇલ એડ કરીશું. પછી બાટીને આવી રીતે ગોઠવી દેવાની છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. પછી આવી રીતે ધીરે ધીરે બાટીને ફેરવતા જવાનું ને શેકતા જવાનું છે. તો ધીમા ગેસે કરશો એટલે બાટી એકદમ જ શેકાઈ જશે, બાટી કાચી નહીં રહે. તો આવી રીતે ચપ્પુની મદદથી થોડી થોડી વારે ફેરવતા રહેવાનું. તો આપ જોઈ શકો છો, નીચેની સાઈડ ચડી ગઈ છે. હવે આવી રીતે આપણે ઉલટાવતું જવાનું. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણી બાટી શેકાઈ ગઈ છે. આવી રીતે બાટી બનાવી લેવાની છે. તો આપ જોઈ શકો છો, એકદમ જ સરસ આપણી બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈએ.
અહીં
લસણની ચટણી બનાવી છે, તેને આપણે દાળમાં ઉમેરશું તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો અહીં હું બે વાટકામાં દાળને સર્વ કરી રહી છું. તો આપ જોઈ શકો છો, કેટલી સરસ આપણી દાળ બાટી બની રહી છે. હવે આપણે એ બાટીને છે તે આવી રીતે ઘીમાં આખી બોળી દેવાની છે. બાટીમાં ઘી નાખ્યા વગર તે અધૂરી રહે છે, એટલે આવી રીતે બાટીને આખી ઘીમાં રગદોળી દેવાની છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી બાટી લાગી રહી છે. આવી રીતે ઘીને ગરમ કરી અને બધી જ બાટીમાં આવી રીતે ઘીમાં બોળી દેવાની છે. તો આપ જોઈ શકો છો કેટલી સરસ આપણી દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. તેને મેં કાંદા, મરચાં અને લસણની ચટણી સાથે સર્વ કરી છે. તો આપ જોઈ શકો છો, તૈયાર છે આપણી દાળ બાટી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. અને તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ ઠંડીમાં આ રેસીપી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.